નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ alwayshappyમાં. મિત્રો, આજે આપણે gujaratના ઇતિહાસને લગતા પ્રશ્નો જોઈશું. કંડકટરની પરીક્ષા માટે આપણે 1થી 4 પાર્ટ જોયા હતા gujaratના ઇતિહાસને લગતા, જે તમે જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને એ વિડીયોની લિંક મળી જશે. એની સાથે કંડકટરના મોડલ પેપર 1થી 10 તેમજ ગણિતને ભાડાના લગેજના લગતા પ્રશ્નો પણ તમને મળી જશે. તો ચલો મિત્રો, ટાઈમ ના બગડતા શરૂ કરીએ. ફર્સ્ટ 284 નંબરનો ક્વેશ્ચન, gujaratમાં હડપ્પીય સભ્યતાનું સૌપ્રથમ કયું નગર મળી આવ્યું હતું? તો રંગપુર. પોતાના શાસનકાળ દરમિયાન કયા રાજાએ ફરજિયાત પ્રાથમિક શિક્ષણ દાખલ કર્યું હતું? તો મહારાજા સયાજીરાવ ગાયકવાડ. 286, પરદેશમાં સૌપ્રથમ રાષ્ટ્રધ્વજ ફરકાવનાર ગુજરાતી કોણ હતા? મેડમ ભીખાઈજી કામા. લંડનમાં the Indian sociologist નામનું માસિક કોના દ્વારા શરૂ કરાયું હતું? શ્યામજી કૃષ્ણ વર્મા. ગાંધીજીએ સૌ પ્રથમવાર gujaratમાં કોના માટે ઉપવાસ કર્યા હતા? મિલ મજૂરો માટે. 289, ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી ભારત ક્યારે કાયમ માટે પાછા ફર્યા હતા? ઈસવીસન 1915માં. 290, વિસનગરની સ્થાપના કોણે કરી હતી? તો વિસલદેવ વાઘેલા. gujaratમાં સ્વતંત્રતા નામનું સમાચાર પત્ર કોણ ચલાવતું હતું? ઈચ્છારામ દેસાઈ. મહાગુજરાતના આંદોલનની સામે ઉપવાસ પર કોણ ઉતર્યું હતું? તો મોરારજી દેસાઈ. gujarat વિધાનસભાની પ્રથમ બેઠક ક્યારે મળી હતી? 18 ઓગસ્ટ 1960ના રોજ. આણંદ શહેરની સ્થાપના કોણે કરી હતી? તો આનંદ ગોસાઈ. 295, સરદાર સ્વરાજ આશ્રમ ક્યાં આવેલો છે? બારડોલી ખાતે. મહમૂદ ગઝનવીએ gujaratમાં કયા સ્થળના શિવ મંદિરને તોડી લૂંટ ચલાવી હતી? તો સોમનાથ. સલ્તનત યુગીન gujarat દેશ વિદેશમાં કઈ ઉક્તિથી પ્રખ્યાત હતું? 84 બંદરનો વાવટો. શેત્રુંજય તીર્થોદ્ધાર પ્રબંધની રચના કોણે કરી હતી? પંડિત વિવેકગીર ગણી. ડભોઈના પ્રખ્યાત કિલ્લાના સ્થપતિ તરીકે કોનું નામ જાણીતું છે? હીરાગર. 300, મૈત્રક વંશના સમયમાં તેમનું gujaratમાં પાટનગર કયું હતું? વલભીપુર. નરનારાયણ નામનું મહાકાવ્ય કોણે લખેલ છે? વસ્તુપાળે. રાજકોટની સ્થાપના કોણે કરી હતી?
તો વિભોજી જાડેજાએ. અમદાવાદમાં પ્રથમ કન્યા શાળા કોણે શરૂ કરી હતી? હરકુંવર શેઠાણીએ. મિરતે અહમદીના લેખક કોણ હતા? મિર્ઝા મોહમ્મદ. gujarat નામનો ઉલ્લેખ સૌપ્રથમ કયા ગ્રંથમાં મળે છે? આબુરાસ. કલ્યાણજી મહેતાએ કયા શહેરમાં મીઠાના કાયદાનો નિડરતાપૂર્વક ભંગ કર્યો હતો? તો સુરત. ઈસવીસન 1948માં કચ્છને કઈ કક્ષાનું રાજ્ય બનાવવામાં આવ્યું હતું? C state. 308. ગાંધીજીને અનુલક્ષીને છેલ્લો કટોરો આ ઝેરનો પી જજો બાપુ ઝવેરચંદ મેઘાણીએ કયા સમયે લખ્યું હતું? તો બીજી ગોળમેજી પરિષદમાં જતા. માર્કો પોલોએ કયા રાજાઓના શાસનકાળમાં gujarat ની મુલાકાત લીધી હતી? સોલંકી. આરજી હકુમત ફૌજના કમાન્ડિંગ ચીફ કોને બનાવવામાં આવ્યા હતા? રતુભાઈ અદાણી. ભારતમાં જે સ્થાન સમ્રાટ અશોકનું છે તે સ્થાન gujaratમાં કોનું છે? કુમારપાળનું. રામાયણમાં ડાંગ જિલ્લાનો ઉલ્લેખ કયા નામે મળે છે? દંડકારણ્ય. 313. ગુજરાતી ભાષાનું પ્રથમ વર્તમાનપત્ર કયું છે? મુંબઈ સમાચાર. બોરસદ તાલુકાના લોકો પર સરકારે નાખેલો વેરો કયા નામથી ઓળખાતો હતો? તો હેડિયા વેરો. ગાંધીજીએ સત્યવ્રત લેવા માટે બાળપણમાં કયા નાટકે પ્રેરણા આપી હતી? સત્યવાદી રાજા હરિશ્ચંદ્ર. ગુર્જર રંગભૂમિના પિતા તરીકે કોણ ઓળખાય છે? રણછોડભાઈ ઉદયરામ. અમદાવાદ એજ્યુકેશન સોસાયટીની સ્થાપના કોણે કરી હતી? કસ્તુરભાઈ લાલભાઈ. જમાદાર ફતેહ મહમદે ક્યાં સત્તા સંભાળી હતી? કચ્છમાં. gujaratની પ્રથમ અંગ્રેજી સ્કૂલ ક્યાં શરૂ થઈ હતી? તો સુરતમાં. 320. ડૉક્ટર વર્ગીસ કુરિયન કોના આમંત્રણથી ડેરી કાર્યમાં જોડાયા હતા? ત્રિભુવનદાસ પટેલના. પ્રથમ ગુજરાતી બોલતી ફિલ્મનું નામ શું હતું? નરસિંહ મહેતા. ગાંધીજી કોને સેવાના સાગર કહેતા હતા? ઠક્કર બાપાને. ગીતા મંદિરની સ્થાપના કોણે કરી હતી? સ્વામી વિદ્યાનંદજીએ. કવિ શ્રીપાળ અને વાગ્ભટ કયા શાસક સાથે સંકળાયેલા હતા? તો સિદ્ધરાજ જયસિંહ. 325. પગરખાની પરખ શરૂ કરનાર કોણ હતા? મોતીભાઈ અમીન. મોહનલાલ પંડ્યા કયા ગામના સત્યાગ્રહી હતા? કઠલાલ. 327. gujaratમાં સૌપ્રથમ વ્યાયામ પ્રવૃત્તિઓ ક્યાં શરૂ થઈ હતી? તો વ્યારા. ઝંડુ ભટ્ટજીનું મૂળ નામ શું હતું? કરુણાશંકર. 329. gujarat વિદ્યાપીઠની સ્થાપના કઈ ચળવળ દરમિયાન થઈ હતી? અસહકાર ચળવળ. રેમન મેગ્સેસે એવોર્ડ મેળવનાર પ્રથમ ગુજરાતી મહિલા કોણ છે? ઈલા ભટ્ટ. લાલ કિલ્લાનો કેસ લડનાર ગુજરાતી વકીલ કોણ હતા? ભુલાભાઈ દેસાઈ.
332, અમદાવાદનો ઇતિહાસ પુસ્તક કોણે લખ્યું છે? મગનલાલ વખતચંદ. ખૂબ નાની ઉંમરે દયાનંદ સરસ્વતીએ કયો વેદ કંઠસ્થ કર્યો હતો? યજુર્વેદ. નવચેતન સામયિકની શરૂઆત કોણે કરી હતી? ચાંપસીભાઈ ઉદેશી. સ્વામી સચ્ચિદાનંદજીએ કયા સ્થળે પોતાનો આશ્રમ સ્થાપ્યો હતો? દંતાલી. gujarat વિધાનસભાની સ્થાપના કોણે કરી હતી? એલેક્ઝાન્ડર ફાર્બસ. 337, ધોળાવીરા કયા બેટમાં આવેલું સ્થળ છે? ખદીર. અર્જુનદેવ, સારંગદેવ વગેરે રાજાઓ કયા વંશ સાથે સંકળાયેલા છે? તો વાઘેલા વંશ સાથે સંકળાયેલા છે. 339, રોજડી કઈ નદીના કિનારે છે? ભાદર. કથરોટનો કિલ્લો કયા જિલ્લામાં આવેલો છે? કચ્છ. gujarat વિદ્યાપીઠના પ્રથમ કુલપતિ કોણ હતા? ગાંધીજી. હર્ષવર્ધને તેની પુત્રીના લગ્ન કોની સાથે કરાવ્યા હતા? ધ્રુવસેન બીજા. સિદ્ધરાજ જયસિંહનો જન્મ ક્યાં થયો હતો? પાલનપુર. 344, બાણાવળી ભીમદેવ તરીકે કોણ ઓળખવામાં આવે છે? ભીમદેવ પ્રથમ. જયશિખરી ચાવડાએ કયું નાનું નગર વસાવ્યું હતું? પંચાસર. gujarat માં મૈત્રક વંશની સ્થાપના કોણે કરી હતી? ભટ્ટાર્કે. મોહમ્મદ ગોરીએ gujarat પર આક્રમણ કર્યું ત્યારે gujarat નો શાસક કોણ હતો? મૂળરાજ સોલંકી. gujarat માં ખેડૂતોએ કરેલો પ્રથમ સત્યાગ્રહ કયો હતો? ખેડા સત્યાગ્રહ. 349, ઈસવીસન 1948માં gujarat નો કયો પ્રદેશ કેન્દ્રશાસિત હતો? કચ્છ. મૈત્રક વંશનો છેલ્લો રાજા કોણ હતો? શિલાદિત્ય સાતમો. રાજકોટની સ્થાપના કોણે કરી હતી? વિભોજી જાડેજાએ. 352, નવજીવન માસિક કોણે શરૂ કર્યું હતું? ઇન્દુલાલ યાજ્ઞિકે. રુદ્ર મહાલયનો નાશ કોણે કર્યો હતો? અલાઉદ્દીન ખિલજીએ. ગુજરાતી ભાષાનું પ્રથમ વર્તમાન કયું છે? મુંબઈ સમાચાર. ધોળકા શહેરની સ્થાપના કોણે કરી હતી? મંત્રી લવણ પ્રસાદે. પગરખાની પરબ શરૂ કરનાર કોણ હતા? મોતીભાઈ અમીન. હેમચંદ્રાચાર્યનો જન્મ ક્યાં થયો હતો? ધંધુકા. તો મિત્રો, આ હતા આપણા આજના ક્વેશ્ચન. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો ચલો મિત્રો, કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત. અને જતાં જતાં તમને એક પ્રશ્ન પૂછતો જાઉં છું, જે તમે કોમેન્ટ બોક્સમાં એનો જવાબ આપજો. 2020નો પતંગોત્સવ, આંતરરાષ્ટ્રીય પતંગ ઉત્સવ ક્યાં ઉજવવામાં આવશે? એનો જવાબ તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.